હા, બોલો વેવાય.
વરાજો ઘોડી ઉપર આવવો જોઈએ હો.
હા, તું ત્યારે જ રહી જાય હો.
એમ થોડું હાલે, મને લાગે છે બીક.
એ તો તારે ઘોડી ઉપર જ જવું જોઈએ.
ખતમ.
ભાઈ, કૃષ્ણા સોફામાં તારી ઘોડી બુક થઈ ગઈ છે હો, જા આટો મારતો આય.
હા, ઉપાડ.
ગજબ બેઇજ્જતી હૈ.
અરે મિત્રો, આપણા લગ્નમાં કૃષ્ણા અશ્વ ફાર્મની ઘોડી શું કામ બુક કરાવવાની છે? તો અહીંયા વરરાજાનો વટ પડી જાય એવી, ચાંદને પણ શરમાવે એવી અને બગલાને પણ ઝાંખી પાડી દે તેવી ધોળી ઘોડી પઢાવેલીને એકદમ શાંત તમારા ફુલેકામાં, વરઘોડામાં, શોભાયાત્રામાં ફોટોગ્રાફી માટે ઘોડી મળશે. અને હા, પઢાવેલી ઘોડી એટલે ડિસ્કો કરે, ઝાડ થાય, બે પગ ઉપર ચાલે, એક પાય કરે, ધૂળની ડમરીઓ ઉડાડે, તોતાલા કરે એવી ઘોડી ક્યાં મળે? તો કૃષ્ણા અશ્વ ફાર્મમાં. જો તમે બે હજાર છવ્વીસનું બુકિંગ બે હજાર પચીસના ડિસેમ્બર મહિના સુધીમાં કરાવો છો, રીલ્સ આગળ શેર કરો છો, તો આકર્ષક ડિસ્કાઉન્ટ પણ મળશે. વધારે માહિતી મેળવવા ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ આપી દીધું છે, તો કોન્ટેક્ટ કરી લેજો કૃષ્ણા અશ્વ ફાર્મનો.